દક્ષિણ ગુજરાતમાં કેન્સર દર્દીઓ માટે રાહતભરી નવી ખબર આવી છે. હાડકાના કેન્સરના નિષ્ણાત ડૉ. રાહુલ પરમાર અને તેમની પત્ની મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડૉ. હની પરીખ પરમાર છેલ્લા 6 વર્ષથી સુરતમાં કેન્સર દર્દીઓનું સફળતાપૂર્વક ઇલાજ કરી રહ્યા છે. આ ડૉક્ટર દંપતી અત્યાર સુધી 500થી વધુ દર્દીઓનું ઇલાજ કર્યું છે, જેમાં 30%થી વધુ દર્દી સંપૂર્ણપણે કેન્સર મુક્ત થયા છે. વધુમાં ડૉ. રાહુલ પરમારે જણાવ્યું હતું કે હાડકાના કેન્સરના કેસોમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. તેઓએ જણાવ્યું હતું કે તેનું ઇલાજ સંપૂર્ણપણે શક્ય છે, પણ યોગ્ય માહિતી અને સમયસર ઇલાજ ન મળવાથી દર્દી મુશ્કેલીમાં રહે છે. દક્ષિણ ગુજરાતમાં હાડકાના કેન્સરના નિષ્ણાત તરીકે હાલમાં માત્ર હું જ સારવાર આપી રહ્યો છું. કીમોથેરાપીથી ગભરાવાની જરૂર નથી. ડૉ. હની પરીખ પરમારે કીમોથેરાપી અંગેના ભ્રમોને દૂર કરતા જણાવ્યું હતું કે કીમોથેરાપીના કારણે વાળ ઉડી જવા અને અન્ય આડઅસરો વિશે લોકોમાં ભૂલ સમજણ છે. અમારા ઘણા દર્દીઓમાં કોઈ આડઅસરો થયા નથી અને તેઓ સામાન્ય જીવન જીવી રહ્યા છે. કેન્સરનો ઇલાજ પૂરો શક્ય છે, જો યોગ્ય સમયે સારવાર કરવામાં આવે તો. We care હોસ્પિટલનો 2 વર્ષનો જયંતિ ઉત્સવ. રવિવારે સુરત સ્થિત We Care હોસ્પિટલના 2 વર્ષ પૂર્ણ થવા પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સરમાંથી સાજા થયેલા 11 બાળકોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પગલું કેન્સર દર્દીઓના જીવનમાં નવી આશાની ચિહ્નરૂપ બન્યું છે. દક્ષિણ ગુજરાતમાં આ ડોક્ટર દંપતી તેમની નિષ્ણાંતી અને સમર્પણથી કેન્સર દર્દીઓ માટે આશાની કિરણ બની ચૂક્યું છે. તેમની મહેનતથી શોકાઓ દર્દીઓને નવી જિંદગી મળી રહી છે અને કેન્સર સામે લડવાની હિંમત મળી છે.
જી, આપનું નામ?
હું ડૉક્ટર હની પારેખ, We Care Hospital.
આજે જે કઈ જગ્યા છે અને શું આ કાર્યક્રમ આખો આયોજન કરવામાં આવ્યું હતું?
આજે અમારા હોસ્પિટલના 2 વર્ષની એનિવર્સરી છે, તો અમે અમારા પેશન્ટ્સને thank you માટે અને એમના ફેલિસિટેશન માટે એક નાનું ફંક્શન રાખ્યું છે અને ટ્રી પ્લાન્ટેશનનું ફંક્શન રાખ્યું છે, અમારા આભાર વ્યક્ત કરવા માટે કે એમને અમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યું, ટ્રસ્ટ રાખ્યું અને we are able to treat them, એમને સારા કર્યા છે.
આજ સુધી કેટલા બચ્ચાઓને અને કેટલી મહિલાઓને અને કઈ રીતે તમને શું કર્યું છે?
અમે અમારા ત્યાં એક્સક્લુઝિવ કેન્સર સેન્ટર છે, એ ત્યાં કીમોથેરાપી થાય છે અને હાડકા અને સ્નાયુની સર્જરી થાય છે. અમે અત્યાર સુધી 200થી વધારે બાળકોને સર્જરી કરેલા છે સરે અને 2000થી વધારે પેશન્ટ્સની કીમોથેરાપી અમારા ત્યાં થયેલી છે.
તમે કંઈક 8 મહિનાના બાળકની કરેલી છે, શું છે?
એ અમારા જે સૌથી નાનો છોકરો છે, છોકરી છે, આનો નામ છે જીયા પટેલ. એ 8 મહિનાની છોકરી છે, જેની સર્જરી અને ટ્રીટમેન્ટ હાડકાનું કેન્સર હતું, જે સરે કર્યું છે અને એને એક વર્ષનું ટ્રીટમેન્ટ આખી લીધું છે કીમોથેરાપી અને she is A cancer free છે હવે.
એક ઓપરેશનમાં કેટલી કલાક
એક સર્જરીમાં ઓછામાં ઓછા 6 કલાક અને વધારથી વધારે 12થી 13 કલાક પણ લાગી શકે, કેમ કે બહુ માઇક્રોસ્કોપિક સર્જરી હોય છે અને સૂક્ષ્મતાથી કરવી પડે છે.
શું નામ?
હું ડૉક્ટર રાહુલ પરમાર.
સર, શું છે આજે પૂરી શું
અમે We Care હોસ્પિટલના 2 વર્ષ પૂર્ણ થયાના અવસરે અમારા દર્દીઓ જે અમારાથી કેન્સર સર્વાઈવર છે અને જેમની ટ્રીટમેન્ટ ચાલી રહી છે, એમના ફેલિસિટેશનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને સાથે સાથે અમારાથી જે 11 પીડિયાટ્રિક પેશન્ટ્સ, એટલે કે બચ્ચા જે આજે કેન્સર મુક્ત છે, કેમકે અમને સુરતમાં પ્રેક્ટિસ કરવાને આજે 6 વર્ષ થયા છે. હોસ્પિટલને ચાલુ થયા ભલે 2 વર્ષ પૂર્ણ થયા હોય, પ્રેક્ટિસના 6 વર્ષ થઈ ગયા. એવા અમુક 11 બચ્ચા અમે સિલેક્ટ કર્યા કે જે આજે કેન્સર મુક્ત છે. તો એમના થ્રુ અમે વૃક્ષારોપણનો એક પ્રોગ્રામ કરાવ્યો, જેથી કરીને જેમ અમને એમને જીવતદાન આપ્યું, એ જ રીતે બચ્ચા એક વૃક્ષને જીવતદાન આપીને એમનું અમે સન્માન કર્યું એ રીતે.
હાડકા કેન્સરના દર્દીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. કેવા પ્રકારની સારવાર આપવામાં આવી રહી છે?
હાડકાના કેન્સરના દર્દીઓમાં નંબરમાં પણ વધારો, બધા ઓવરઓલ કેન્સરના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. અને આજે હું એમ કહી શકું કે 90% દર્દીઓમાં એના આગળના સ્ટેજમાં એ પ્રેઝન્ટ થયો, એટલે કે સ્ટેજ 2, ઇવન સ્ટેજ 3 સુધી પણ હોય તો અમે એના હાથ પગ બચાવીને એની સર્જરી કરી શકીએ છીએ. હાર્ડલી આજે 10% દર્દી એવા હશે કે જેમાં અમારે એનો હાથ પગ કાઢવાની જરૂર પડતી હોય છે. અને મુંબઈ અને અમદાવાદમાં જે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે એ જ લાઈન ઉપર, એ જ પ્રોટોકોલના હિસાબથી અને એવી જ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અમે 3D printing technology ગણી લો કે એક્સ્ટ્રા કોર્પોરલ ઇરેડિયેશન ગણી લો કે લિક્વિડ નાઇટ્રોજન થેરાપી ગણી લો, મેગા પ્રોસ્ટેટ સર્જરી ગણી લો કે કોઈ પેલ્વિસ સર્જરી ગણી લો, બધી જ સર્જરી આજે અમે અહીંયા સુરત ખાતે કરી રહ્યા છીએ.
લાસ્ટ સવાલ છે, કેન્સરનું કારણ શું?
કેન્સરના કારણ ઘણા બધા છે. આપણે પર્ટિક્યુલરલી અગર બોન અને સોફ્ટ ટિશ્યુ કેન્સરની વાત કરીએ તો એના માટે જેનેટિક, એટલે શરીરનું બંધારણ જવાબદાર મોટાભાગના કેસોમાં હોય છે.
આપણું નામ?
મિરલ ગાંધી છે મારું નામ. હું બ્લડ કેન્સરનું પેશન્ટ છું. મારો બ્લડ કેન્સર ડિટેક્ટ થયું હતું 29 February 2020. ત્યારે ફર્સ્ટ ડે તો અમે એકચ્યુઅલી હેડેકને રિલેટેડ માઇગ્રેનના ડૉક્ટરને જ મળ્યા. તે પછી બ્લડ સેમ્પલ્સ ને બધું લેવામાં આવ્યું, ત્યારબાદ ખબર પડી. તે સમયે હની મેડમ સેલ્બી હોસ્પિટલમાં હતા, એટલે એમને તરત જ ડાયગ્નોસિસમાં બધું ખબર પડી ગઈ કે આ બેનને આ તકલીફ છે, બ્લડ કેન્સર છે, આ રીતે છે. એટલે સાંજે મારા ફેમિલી સાથે ડિસ્કસ કર્યું. અમારા ફેમિલી તો એ જ કહેતું હતું કે ના, અમે એમને અમદાવાદ લઈ જઈએ. હની મેડમે ચર્ચા કરી ફરી એકવાર કે તમે ટ્રાય કરો, થોડુંક ટાઈમ આપો મને, હું તમારી છોકરી રિકવર કરીને આવીશ. એટલે એમના ઉપર વિશ્વાસ રાખીને આજે હું અહીંયા તમારી સામે ઊભી છું.
કેન્સરની ટ્રીટમેન્ટ ટાઈમે થોડુંક મારું કીમોથેરેપી હતા, થોડુંક મારું મેડિસિન હતી. એક દોઢ વર્ષ જેવું મેડિસિન હતી કે મારે થોડા થોડા સમયે લેવાનું હતું. તે ટેબ્લેટ હતી તે કીમો જ હતી, કીમો જ હતો મારો ટાઈપ. એટલે હેર લોસ તો ઘણા થયા, પણ મેં કીધું કે નહીં, જે થશે ને એટલે પાછું તને રિકવર થશે ને તારા વાળ સારી રીતે પાછા આવી જશે. એ થયું. થોડાક જ સમયમાં પાછા મારા વાળ પહેલાં રીતે મળવા માંડ્યા. તકલીફો ઘણી થઈ, પણ મેડમે કીધેલું હતું કે થોડું ઘણું પ્રિકોશન, થોડું ઘણું ખાવાની પરેજી આ તે રાખશો તો થઈ જશે, તો તમારું ઓકે આવશે.
તમારા વાળ કઈ રીતે આગળ ચાલ્યા ગયા હતા અને પાછા કઈ રીતે છે?
વાળ હેર લોસ છે ને, તો પહેલાં બે ત્રણ કેમો લીધા ને એટલે થોડા 70% વાળ નીકળવા માંડેલા. હવે એ કેવું લાગે, વાળ ઘરમાં અમે રહીએ, બધા છોકરાઓ જોઈએ, બચ્ચા મારા કે છે એ જોઈએ કેવું લાગે. એટલે પછી અમે જાતે જ ક્લીન શેવ કરાવી દીધું હતું ને ઝીણા ઝીણા તરત જ નેક્સ્ટ વીકથી તો મારા હેર ગ્રોથ સ્ટાર્ટ થઈ ગયો. એ પછી કોઈ દિવસ હેર લોસ નથી.
હવે કેવું છે?
હવે બધું જ સારું છે. આજે 2-2.5 વર્ષથી હું તમારી જેમ, તમે જે રીતે નોર્મલ પર્સન છો તેવી રીતે હું રહું છું.
ઓકે.
ઘરના કામ બધા જાતે કરું છું. મારા બંને છોકરાઓ છે, એને ભણવાનું કરવાનું, સ્કૂલ, ટ્યુશન, મારા હસબન્ડની સાથે, એના સાથે, બધાની સાથે પહેલાંની જેમ જે રીતે નોર્મલ લાઈફ જીવતી હતી તે રીતે.